ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા મહિલા કર્મચારીઓને છૂટા કરાતા બહુજન આર્મીનો ઉગ્ર વિરોધ. ગાંધીધામ મહાનગરપાલિકા ખાતે બહુજન આર્મી દ્વારા ઉગ્ર ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટર હેઠળ કાર્યરત મહિલા કર્મચારીઓને છેલ્લા 15 દિવસથી કોઈપણ પૂર્વ સૂચના અથવા માન્ય કારણ વગર નોકરી પરથી છૂટા કરી દેવામાં આવતા આ અન્યાયી પગલાં સામે બહુજન આર્મીના સ્થાપક શ્રી લખનભાઈ ધુવાએ સખત વિરોધ નોંધાવ્યો હતો. મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર સમક્ષ આ મુદ્દે ઉગ્ર રજૂઆત કરી હતી. લખનભાઈ ધુવાએ જણાવ્યું હતું કે કોન્ટ્રાક્ટ દ્વારા મહિલા કર્મચારીઓને અચાનક નોકરી પરથી દૂર કરવાથી તેમના અને તેમના પરિવારોની આજીવિકા પર ગંભીર અસર પડી છે. આ પગલું શ્રમ કાયદાઓ અને માનવીય અધિકારોનું સીધું ઉલ્લંઘન કર્યું છે. બહુજન આર્મીએ માંગ કરી છે કે મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક આ મહિલા કર્મચારીઓને ફરીથી નોકરી પર પાછા લેવામાં આવે અને ભવિષ્યમાં આવા કોઈપણ પગલાં ભરતા પહેલાં યોગ્ય પ્રક્રિયાનું પાલન કરવામાં આવે. જો આ મામલે સત્વરે કોઈ હકારાત્મક કાર્યવાહી નહીં થાય તો બહુજન પાર્ટી દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ ધારણા અને રજૂઆત દરમિયાન બહુજન આર્મીના કાર્યકરો, અસરગ્રસ્ત મહિલા કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા.